પગાર થયો છે તો વળી ગોમમાં જ જાઉં. એટલે આપણે લે કહું બોલે યાર, પેલું હું લાવવાનું છે પછી કહેતી ના.
આવ આવ બરફ થેલી લાવતી હતી. લ્યો, કિલો મરચું લાવજો ને, હારું તીખું લાવજો અને મગ લેતા આવજો કિલો, તો તમને રોજ સવારે બાફીને આપું. અને
બીજું કોઈ લાવવાનું છે?
જો કળદરે પડી હા, અને હમણાં ચાલે એટલું થોડું,
એ અડધર પડી હોય એનું કે નોમ લીસ જે લાવવાનું એક એક.
પણ યાદ તો કરવા દે મને, હું હું લાવવાનું એમ ભૂલી જવાય તરત. તેલ લેતા આવજો ડબ્બો.
અલ્યા થઈ યાર
ચાર મહિના થયા, કોઈ તેલ તો કુવો છે તો નીકળી જાય.
નો સોકો હું તમે નો સોકું તેલથી પછી રોટલીમાં આમ હમુરદું કેટલું સોપણ પેલું નખી સમય
એ તો હું શું ચાર મહિના ચલાવવા બાબુ આ બાજુ વાળા ભાભીને પૂછ્યા, ત્રણ મહિના ડબ્બો નહીં ચાલતો.
એ બીજોના વાત નહીં લેવાના. સો મહિના ચાલે એવું કરો.
એવું ચોય સો મહિના ના ચાલે. અને ઘી લેતા આવજો, રાતે બાધાને કરી દઈએ.
હા હા લાવ્યો હેડ.
હા, દાબેલી લેતા આવજો.
છોકરી આ ઘેડી થાય હેડી થાય તો હજી દાબેલીઓ ખાવી છે, બોખી થઈ જાય તો એ
સારું, બીજું બધું છોડજો, પેલા પૂડા મોડવાના તે કરે મજૂર.
નહીં કર્યો. હવે છોતી જવા પગાર લેવાનો તો જો ડેરી.
ચમ તે તમને કીધું નતું મેં?
અલ્યા કોઈ નવરું નહીં હાલ.
તમને જ મજૂર નહીં મળતો. ફોન ચમ મેલ્યો તમારો?
ફોન પેલો પોલીસ હાલ લેતી
શું કે જોન તો ફોન મૂકીને આવો.
એવું છે. શું કરો છો ફોન નથી?
હા, જમાઈનો ફોન કરો.
અલ્યા ઈવન હું કાવે હેરાન કરે છે એમ કહું છું હું. શું કર?
જમાઈ પૂરા હારા મોડા ને આવે તો ઘી મંગાઈએ તો શીરો ને મગ ખાઈને જાય કે પાછા.
અરે પણ પેલા ભાઈ પછી બખાડા કરે છે કે વારંવાર કે ફોન કરે છે નકોમ પડે. હજી આપણે સંબંધ કર્યો છે છોડીને ને.
શાંતિ રાખો તમે, વળી તમને કોઈ ખબર ના પડે? બોલાવો પડે જમાઈ તાણ. જમાઈ કોમ ના આવે તો કોણ આવે કોમ? છોકરા જેટલા કહેવાય આપડે તો.
લે પાણી પી, પાણી બેન, એ પાણી બેન, પાણી પી. આ બધા પૂરા નેસણ નાખી ને પાછા નેસણ ગોઠવવાના છો. કાનો ફોન આવ્યો પાછો? હલો,
હલો
કોણ બોલો છો?
લાલાજી ક્યાં ગયા?
કોણ બોલો છો? લાલાજી નહીં તારે બહાર કોમમાં છે. કોણ છે તું?
હા, કોણ લાલાજી?
કોણ છે?
મમ્મી મારા હાહુ.
ઓ તારી મમ્મી.
હલો, હા મમ્મી,
હા લાલાજી, મજા?
બસ મજા મજા.
કો કોઈ કોમમાં હતા?
અરે ઈવન હું કા બોલાવે છે પણ ઓકણ
બધો તમે ખબર ના પડે.
હું કહીશ પપ્પા,
એ તો કોઈ
ઓય ડોહો, ઓય ડોહો પપ્પા.
હું કહીશ
કહો નવરા હોય તો આવો તાણા આ બાજુ, તમે હારી બાજુ ઓટો મારી જો.
એવું? હા તે વાંધો નહીં, આવું. અને મારા બાપાને કહું છું તે તું વાંધો નહીં મોકલશે.
આવો હારું તાણા આવો વેલા બપોરના હો ભાઈ.
હો એ હા, આવું હો. જય શ્રી કૃષ્ણ મમ્મી.
હમ
જય શ્રી કૃષ્ણ.
એ હા.
ઓય કને બાપો કી એટલે ઉભરા, ઓય બાપો કી એટલે આવું ત્યાં મમ્મી પપ્પા જય શ્રી કૃષ્ણ હાગુ કરાય તને તો બાતલ થઈ ગયો તું. બોલો હજી આટલા પૂરા પડ્યા છે ને કીધા વગર પાછો નાઠો, ત્યાંથી ફોન આવ્યો તરત. હા જવા દે, પૈસા પૈસા નહીં પાછા જવા દે, કશું વાંધો હું નાશું.
લે હું કહું ભૂલતા નહીં પાછા કશું, જે મંગાવ્યું બધું યાદ કરી કરીને લાવજો.
મગજ છે મારે તું હું હજાર વખત કે હું મને જવા દે.
સારું અને ગમે પાછા જમીને લેતા આવજો.
હાર પછી આપ તું જવા દે મને હેડ.
ભૂલી નતો વાતે વાતે બધું. લે ફોને ભૂલીને હેડે ખરું કે જમાઈ આવે તો ફોન કરે ખબર પડે.
બાપા, એ બાપા, હું જાઉં છું.
હા શું કીધું?
હા તો મારે પેલો મમ્મીને ફોન આવ્યો તો હું જાઉં છું.
મમ્મી મમ્મી તો કહે નહીં કે હાલ હમણાં ભોડું પછાડે પાસ્ટરમાં હમણાં હાલ હમણાં ઉભો રા. ઓય મને બાપો કે સાની કરે મમ્મી ને પપ્પા ને જય શ્રી કૃષ્ણ ને શું થા બોલ.
એ તો મમ્મીને ફોન આવ્યો તો કે થોડું કામ છે, હું જાઉં છું.
મમ્મી મમ્મી ના કહે. ઓય તારે માને મા મા કઈ આપણી મઈ નહીં અને ઓય કહે મમ્મી આટલું કોમ પડ્યું છે તને શરમ આપી જવા તું દિવાળીએ ત્યો કરીને આવ્યો. ઘર જમાઈ રહેજે, જા ઘર જમાઈ રહેજે, તારા બાપાને ભૂલી જજે, તારા બાપો સજ નહીં હગો કર્યા એટલે તો મમ્મી ને પપ્પા સારું થઈ ગયું છે. જા જો જવું હોય રૂપિયો આવો નહીં જા.
અરે ટીણિયા, ઓ ટીણિયા, અમાય એવું કરે છે?
હા બાપા, હા પેલો માર માં કી કા કારેલો વેણ છે, પેલો શાક બનાવવાનું છે તે કારેલો.
એ કારેલો બારે રવા દે. અમાય પેલા
શું છે કયો?
પેલા હજાર રૂપિયા આલ્યા તા તે તી કને આલ્યા છે?
હમ
હવે આપણે બિયારણ લાવવાના છે ગવાનું, ખબર છે ને સીઝન આવી વાવવાની.
એ તો બાપા એક જણા ના આલ્યા હતા, તે હવે ભેગા થાય તો હું લાવું કે પૈસા?
પણ કને એક જણો આલ્યા તા.
આ પેલા નહીં methabha નહીં, એ વન જમાઈને આલ્યા તમે તો.
હવે મેઠા બાને ચોકને સોડી પહેણાય છે તે જમાઈ હોય કણ આયા હોય કે?
બાપા એ તો ઈવન તો પેણા ને પણ હગું કર્યું છે ઈવન છોડીનું. તે જમાઈ મારા ભાઈબંધ થયા ભાઈબંધ થયા હતા, તે પાછળ કઈ ઘેર આવ્યા હતા કે તે કે મને ટીનાજી કે આલજો હજાર રૂપિયા, હું તમને પસા પસા આલ દો કે.
અલ્યા હવે એ શાણ તને ભેગા થયા ને શાણ હાલશી કે?
પણ તો બાપા ભેગા તો તાણા આલે કે હવે.
તું થોડી શરમ કર લ્યા, પૈસા જો ત્યાં ઓળખ્યા પારખ્યા વગર નાલી દેવા લ્યા. ભાઈ બનો તો તારે દસ થવા પંદર થયો કે રોજ તારા પાણ માગશી.
હા એ તો ભેગા થાય તો હું માગી લઉં હેડો.
હારું ફટફટ લેતો હેડ, ભેગા થાય તો.
તોય તાણે કહેતો.
આ પેલું હેતર પડી રહ્યું છે, ખબર નહીં પડતી તાણ બધું વાવવાનું.
આવા નાલ કરા શાન તો સુધી રહો તાણ પછી જો ને ત્યાં પૈસા ફના ફના કરી નાખો છો. હા, માર મજૂરી કરે છે એટલો વરા શરીર તૂટી ગયો. લેતો ફટફટ હેડ કરેલો.
હા લાવું પણ બહુ પડા કામ બેહો.
હજી આયા નહીં, આ સમય આયા નહીં હજી. પાછો ફોન લાવ્યો નહીં કે ફોન કરો છે કે કેટલા રહ્યા. આ બધું અટાણું પાછું મારા પહાડ છે. એટલે વાર થઈ હું તો ગોમમાંની પાછો આવ્યો તો આ કે ફોન કર્યો છે પણ હજી આયા નહીં. પછી શું કરવાનું મારે? અરે હજી બીજું કેટલું કોમ છે, ખેતરમાં જવાનું છે.
બસ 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 બસ, આટલા બીજા આટલા. હા રે મારા પપ્પા આટલા ઉભા.
હા લેણ મૂકી.
હા હા, આવજો.
હવે લે હેડજો, બેસી જાઓ, બેસી જાઓ, હેડજો હેડજો.
આ પેલો ભાઈ આમ જતો હતો કે તે એના બાઇક ઉપર બેસી ગયો.
હા હા લેવા બેસી જાઓ, મોડું થાય છે. આ બધું અટાણું પહાડ છે.
એટલે બસ મળી હતી, હું ડાયરેક્ટ સીધો બેસી ગયો. પણ આ પણ સાધન અમુક નતું મળતું.
શેમ વાર કરી તે?
પેલો ભાઈ હતો તો એના બાઇક ઉપર બેસી.
તો ડોહો હજુ આયા નહીં ને, આવે એટલે વળતો જમાઈને હંગાત લેતા હોય તો સારું. નકર આપણા જમાઈ બે કિલોમીટર હેડી નાખશે ને ખોટા થાકી જાય અને આઈને હોય કોમ જ કર. આવો શાંતિ.
હા શાંતિ.
હા, કિલો કિલો લાવો તાન, થાક ખોટો લાગે.
તો ખાટલો લાય. શું કરો, હું લાવું કરો.
હા
શું કરું છે તમારા બાપો ને બધા?
બસ મજામાં છું. એ થોડો ઘેર કોમ હતું તે.
હમ હા
લ્યો
લે પપ્પા તમારે પીવો.
ના બસ લે.
લાવ, લાયા બધું યાદ કરીને?
ઓ
મગ લાયા?
મગ લાવ્યો છું, જીએ લાવ્યો ને તેલ પેલી પાઉચ વાળો છે તેલ
પાઉચ વાળો ડબ્બો લાવવાનું કીધો તને.
લાવશું તો હું કહું ખોટી આબરૂ કાઢીશ.
ભાઈ તમે હેડીને તો નહીં આયા પાછા?
ના તો ઉભા રહ્યા હતા લાઈન પછી હું કહું વાટ.
સોની તો જઈ ખેતરમાં, ખેતરમાં જઈ સોની તો હમણાં જ જઈ.
હા
લે તાન શાક બનાવ્યું, રોટલા બનાવી દો બે અને શીરો બનાવી દો થોડો, ઘી લાયા તો.
પપ્પા તો મમ્મી ખાવાનું બનાવતા તાર સુધી હડો કે આપણે તને પૂરા ગોઠવી દઈએ.
હા લેવડો ના હજી અડધો કલાક જેવું થા.
એ હજી મમ્મીને બનાવતા વાર લાગશે એટલે પર આપણે જેટલા તો એટલા તો કરી દઈએ.
હા તો પેલા પૂળા મોઢવા છે કે
મમ્મી અમે આવીએ.
હા એ હા,
એટલે જોજે ખાટલો જવા છે હો.
હા.
બા કેટલા પૂરા?
હા તો સો હાથસો જેવા ફૂલા છે.
કશો તો નહીં, તો મોડી દઈશ.
અરે તમે પોતે નેડો, પોતે નેડો.
કેમ કેમ
એ નહીં જોવો, એ ઓનો સુનસો નહીં જોવો. એ ઓનો સુનસો જોવું તો આપણો દાડો ખરાબ થશે.
કોનો
એ રહ્યો પેલો ખાટિયો બોડાળ, એ નહીં જવાનું.
એવું?
હળો આપણો થી નેડો.
આપણા ટીનો જ હોય ને
એ એ ટીનોજી રહ્યા ને, એ બાપ બેટો થાય, એ બાપ બેટો થાય.
અરે ઈવન પાસેથી મેં હજાર રૂપિયા લીધા.
ઓબળો તમને તો ખબર નહીં હોય વાતની.
હમ
આ તમારો તો સંબંધ હાલ કર્યો છે. અમારો બોડો ફોડવા આવ્યા હતા બે માણસો, બોડો ફોડવા આવ્યા છે મારો. આમ મહી નાખે એવું કર આણ.
એવું
એટલે મારી વાત ઓબળો, એવાની જવાનું નહીં, ચા પીવા બોલાવવાનું તો એ કોઈ સંબંધ રાખવાનો નહીં એવું કીધું.
તો હા પપ્પા નહીં જવું.
હા, એ રસ્તા જવાનું નહીં કે બાજુ લમણો ના કરતા.
હા
આપણા આપણા રસ્તા આવવાનું ને આપણા રસ્તા જવાનું. શું કીધું
એટલે ટીણિયા, ઓ ટીણિયા,
હા બાપા.
પેલો મેઠિયો ને મેઠિયા જમાઈને જતા રહ્યા. હા, આ પેલા જોય તો બારે બાર જોયા, આ રસ્તા રસ્તો જો.
શું લે આ ઓ બાપા, તો એ છે પેલા લાલુજી
હા એ જ છે કે
ઈવન જમાઈ છે.
તે પેલા હજાર રૂપિયા ના આવે તો લઈ આય કે તાણે.
અરે જો હું લેતો છું.
આ તો અત્યારે હાલવાના ગુણ નહીં ભાઈ. જોયો બારે બાર રસ્તો જો પકડ્યો છે.
હા હું જઉં ફટાફટ.
પટપટ લેતો હો, અને જલ્દી આવજે પાછો.
હા
જમાઈ?
હા
એ બસ જવાનું જ નહીં આપણે. શું કીધું? આ જો તમને કીધું મી પાછું.
હા
હા લે હળો હેડજો, આપણે જલ્દી પોળા મોડીને આવતા રહીએ.
એ એ લાલાજી
હા ટીનાજી મજા
મજા. પેલા હજાર રૂપિયા લાવજો, મેં તમને આલા તો ઉછી નાઈ
ઓવો પણ એ તો હાલ તો નહીં
શેમ નહીં યાર?
નહીં
એ શેના હજાર રૂપિયા માગે છે લ્યા?
અરે ઉછી ના આલ્યા છે, હું હના માગું છું?
હા,
મેં લીધા હતા ઉછીના.
હજાર રૂપિયા ઉછી ના આલ્યા છે બીવન.
હાલ નહીં તો પછી હું
તમે આ લુખવાળો પણ પૈસા લીધા હજાર રૂપિયા ઉછીના લીધા છે લુખવાળો પણ.
એ લુખા લુખા કશો નું
એ વધારે બોલે મેલો ને, એ વધારે બોલતો ના, હમણાં હવે પાડી દો હમણાં.
દો તોડીને આવ્યો હાલ હમણાં. ના ના ભૂલી ગયા છો, પેલો લાકડો લઈને ઘરમાં પેસી ગયા ભૂલી ગયા જી.
એ હું હાલી દઉં.
હા
હોભળ્યું ટીનાજી?
વધારે બોલે લે તું, એના મોટે વધારે બોલતો ના, મજા નહીં આવે.
ડાસુ ભાઈ ના આવ્યો હમણાં હાલ હમણાં.
એ કુનું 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 મારવા
ટીનાજી હાલી
હટ હટ
મારવા માંગે છે, કુનું માર.
ટીનાજી હું હાલી દે પૈસા તો
હટ.
હાથ ઉપાડીને હાથ ઉપાડીને હમણાં જળબો તોડી કાઢ્યો હોય. કેમ છોકરાને એકલા પાડીને ધમકાવો છો લે?
તાણ
હા, ગુડા હોવા હમણાં તૂટી જાય હો હમણાં હાલે હમણાં હાહરાના જમાઈના બેવાના હોવા
મફત રૂપિયા મફત રૂપિયા આયા, હજાર રૂપિયા આલ્યા છો જમાઈને.
હું હાલી દઉં ટીનાજી, હાલી દઉં
તાણ પણ દાદાગીરી કરે છે પાછા પૈસા લઈ.
તાણે પછી. અને ઘરમાં દોણા ખાવાના એનું કા દેવો કરતા હતા તાણે?
ના ના ભૂલી ગયા તો પટીઓ મારાજી.
એ ખાટા વધારાને બોલે ને જો
એ હટ.
તમે એટલે વધારે બોલવાની એટલે હમણાં ભોલો તૂટી જાય હમણાં.
ટીનાજી હાલી દે મારે. એ પપ્પા નડશો ને કે હું હાલી દે તમારે પૈસા.
પપ્પા ને પપ્પા તેલ પીવા જુ પૈસા હજાર રૂપિયા મેં કાઢ.
તમે ભલા આદમી છો, તમે દેવો કરીને બેહો તો તાણી યાર. હેડજો તમે, હેડો હેડો.
અરે ભાઈ એ પૈસા મેકો પેલા પૈસા મેકો.
તૈન લુક તૈન લુગડે ટાઈટ રહું છે. લાવો હજાર રૂપિયા હડપ લઈ લે છોકરા.
એ થૂકવાળા નહીં લે, બીજા લો.
બીજા હાલો.
નહીં લેવા લ્યો લ્યો, હાલ દો
હું અમે થૂકવાળા આલ્યા હતા.
લે હું મારા હાથે લ્યો તમારે લેજો.
તમે
તાણ એ પૈસાનું થૂક લગાડવાનું.
લે
આ લઈ લે હેડો, પૈસા હાલ દીધા છે.
આવી જાય ને તમારા પૈસા.
લેજે છોકરા હેડ હેડે ઓન વાજે મોડું થાય છે.
અને હોભળો એ મને બોલે એ બરાબર છે, પણ પપ્પાને જો કોઈ કીધું ને તો પછી મારાથી કોઈ ભૂંડો નહીં.
એ મફત પૈસા આલે છે? હા, હા,
ઠોસ ઠોસ ઉતાર, ઠોસ વધારે
એ
મફત મફત પૈસા આલે છે?
ઠોસ,
એ રવા દે લે, એ
હા,
ખબર પડે.
એ
ઠોસ
મફત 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 આલે પૈસા,
એ
મેલાથી બે ઠોસ લેડ ઘણું થઈ ગયું.
મફત આલે છે? હા, પૈસા લે હટ. જમાઈ થઈ તારા ઘરનું જમાઈ.
આવતા ના પાછા કદી ઓવ.
તમે ના કહું છું કે બોલ.
લે હેડો, આપણે પેલા પૂરા મોડી કાઢી હેઠજો.
અરે પૂળા નહીં મોડો, તમે હેડજો ઘેર હેડો. હળો હળો ને પેલા બિસ્તરા પોટલા ઉપાડીને નીકળો, હળો ઘેર.
ચમ પૂરા નહીં મળો?
નહીં મોડવા આ મંડાઈ દીધા ને પૂળા હોય. તમે તો મને લાફા ખબર આયા.
મમ્મી મમ્મી કે છે?
એ મમ્મી મમ્મી તેલ પીવા જઈ હળો. તમે ઘેર છે ને પેલો થેલો લાવી લઈને નીકળો હળો. એ તો હું પૂળા મોડી જો. ભલા આદમી વધારાનો ડાંગોળ કરો છો.
આ તો ડોહોન જમાઈને આવી ગયા હોત તો ખાઈ લેત, ખાવાનું ઠંડુ થઈ જાય. શીરો ને બનાવ્યો જમાઈ આયા તે. પકાવ એ ભાઈ, તા ભાના ના આમાં જમાઈ આયા તો મોકલજે ખાવા.
એ હાર કહું હેડો.
એ હા મોકલજે ભાઈ. વળી પછી ઠરી જાય તો મજા એના. હાલ તો પેલા પગા જોડે કેવરાયું.
તો બીજાજી
લે હેડો, હાથ મોઢું ધોઈને ખાઈ લે હેડો.
એ ખાવાનું જ્યુ તેલ પીવા પેલો થેલો લાય, કોણ થેલો હાલ દેટ.
શું થયું?
એ જે થયું હોય તું થેલો લાય ને અને નીકળો હળો તમે. જો હળો પછી બિસ્તરા.
પણ હું થયું જમાઈને ચમ આમ કરો તમે?
અરે તારો જમાઈ દેવાદાર છે, આ દેવાળીઓ છે,
એ તો ભરાઈ જાય.
પણ કુનાઈ દેવું કર્યું છે પૂછજે તું, કુનાઈ દેવું કર્યું છે?
જરૂર હોય તો લીધો હોય, એમાં હું પૂછવાનું હોય તો ભર દેશે જાતે.
અરે ભરશે નહીં, કુનાઈ કર્યું છે ને કુનું જેનો આપણો મોટો નહીં જો ને એના ઘેરથી દેવું કર્યું છે આ માણસે.
કોના
પણ પપ્પા મને ક્યાં ખબર હતી કે તમારે ત્યાં રાગ નથી?
તમે
કોના તે લીધું મને એમ કે છે, કોના તે લીધું?
અરે પેલા પેલો બોડાળીઓ રહ્યો ને ખાટિયો, એના છોકરા પાસે ટીણિયા પાસે એક હજાર રૂપિયા લીધા છે.
હા
એ પપ્પા હું ધીરે ધીરે આપી દઈશ.
તે જમાઈ તમારે એવું ચો કરવાના આવતું હતું?
પણ મમ્મી હું આપી દઈશ ધીરે ધીરે,
તમે એક્શન કોમ કરો, એ આમ છે તેમ છે ને છોડી દો પેલા. શું તો ગુજરાતી નહીં બોલવું આપણે, દેશી ગુજરાતી બોલો પેલા.
કાંઈ વાંધો નહીં.
હમણાં હાલ શાળા ભેગું છું, સમય છે એટલે બોલતો નહીં.
શાંતિ રાખો કે તમારે તો જમાઈ અહીંથી લેવાના આવતા હતા,
પણ મમ્મી મને ક્યાં ખબર હતી કે તમારે ત્યાં રાગ નથી?
પણ તમે પૈસાની જરૂર હતી તો અમને કેવું હતું, તમારા બાપાને કેવું હતું, તમારા બાપા ના આપત.
જે થઈ ગયું એ થઈ ગયું.
શું થઈ ગયું?
તમે હેડવાનું કરો, મજા નહીં આવે આવડે હો, મગજ જેલું છે.
લ્યો થેલો લ્યો
હવે લાફા પડ્યા છે. હાલ થેલો
લ્યો.
તારોથી દેવો કરો છો, તારો દેવો કરો છો તમે
પણ જેના ઘેર નહીં જવાનું એના ઘેરથી ચો લેવાના આવત છે?
તાણે જેનું આપણે મોઢું જોવા નહીં માંગતા.
જમીને જવું.
અરે યાર નીકળો ને તમે, હમણાં મારા બે શબ્દ કોક કશું કાઢવા પડશે મોઢામાં નહીં.
ખાઈને જા દેશો.
નહીં ખાવાનું.
જોડો તથાસ્તુ.
હું તથાસ્તુ જમાઈ થાય, થોડુંક શાંતિ રાખો કે.
તુસી હું કેવું કે અત્યારોથી આપણને ખબર નહીં, હજાર રૂપિયા દેવું કર્યું છે, હજી તો લગ્ન નહીં થયો, પણ આ માણસ શું કરશે? આપણને દેવાળું કરશે કે નહીં કરે?
એમના બાપાને ફોન કરીને કહી દેજો. હોય છે
એ તો હું કહી દઉં છું, હું કહું છું એમને આવતા જ ના. અ નેકળો જો લમણો વાર છો ને. ડોશી મને લાફા મેલ્યા બોલ, પેલા ખાટિયા ને ખાટિયાના છોકરા
કોને તમારે શું નામ લેવાના આવે મેળ છે શાલ.
ડોશી મને લાફા મેલ્યા.
પેલો શીરો એ ઠરી જાય, હવે ખાવાનું મન નહીં.
હવે કોઈ દિવસ સાસરીમાં પગ જ નહીં મૂકવાનો, ડાયરેક્ટ સીધું પેણવા જાવ ગોળી ઉપર ચડી. એમ પેલા પપ્પાને ફોન કરો મારા બાપાને. હલો
હલો
બાપા,
હા,
મન તો હારીમાં પેલા ટીનોજીની પેલા એવાના બાપા બેને મને તો માર્યો, લાફા મેલ્યા.
ખારું કર્યું છે. ઓછો માર્યો હોય તો નહીં કાન ઘેર ના આવતો શોધવા.